ભુજમાં ગટરની સમસ્યા યથાવત રહેવા પામી છે. તેવામાં ભુજની ગટરની ચેમ્બરના ઢાંકણાઓની દયનીય હાલત છે. ઘણા વિસ્તારોમાં ગટરના ઢાંકણાઓને ક્વોલિટી સામે પણ સવાલો ઊભા થાય છે અને તૂટેલી હાલતમાં જોવા પણ મળી રહે છે. Story report by Karan Vaghela, Bhuj.
Bhuj શહેરમાં ઘણી જગ્યાએ આપ જોવા જાઓ તો ગટરની જે ચેમ્બરો છે એના ઢાંકણા યા તો તૂટી ગયા છે અથવા જે રોડ બનાવવામાં આવે છે ત્યારબાદ એ ઢાંકણા જે છે એ રોડના લેવલમાં ઉપર લેવા જોઈએ, એ ઉપર લેવામાં નથી આવતા, એના કારણે વધુ ઢાંકણા તૂટતા હોય છે. ક્યાંક ને ક્યાંક ગટરના જે ઢાંકણા છે એની ક્વોલિટી સામે પણ પ્રશ્ન ઊભો થાય છે, કારણ કે મારો જ અનુભવ છે કે એક આ રોડ ઉપર જ્યારે ઢાંકણું બદલાવાની વાત કરી ત્યારે એમણે ઢાંકણું એ બદલાવ્યું ને એ ઢાંકણું લગભગ 1થી 1.5 મહિનાની અંદર જ પાછું તૂટી ગયું. એટલે સંબંધિત અધિકારી, કર્મચારી કે કોન્ટ્રાક્ટર સાથે મેં જ્યારે વાત થઈ તો એમનું કહેવાનું એમ હતું કે આ ઢાંકણા ઉપર વધુ વજન ધરાવતા વાહનો પસાર થાય છે, એના કારણે આ ઢાંકણાઓ તૂટી જાય છે. તો આપણને ખ્યાલ છે કે જે રોડ છે એ રોડ ઉપર આ પ્રકારના વાહનો પસાર થાય છે તો એ પ્રમાણે એ ઢાંકણાઓને મજબૂત કરવું જોઈએ. બીજી બાજુ આપને ખ્યાલ હશે કે તાજેતરમાં થોડાક સમય પહેલાં સુરતની અંદર એક બાળકી ગટરના ચેમ્બરમાં પડી ગઈ અને મૃત્યુ પામી. ભુજની બાજુના જ એક ગામમાં એક 21-22 વર્ષની જે છોકરી હતી એ બેન કૂવામાં બોરમાં પડી ગઈ અને 3 દિવસ પછી એને કાઢવાના જે પ્રયત્નો હતા એ નિષ્ફળ રહ્યા અને જ્યારે બહાર નીકળી ત્યારે એ મૃત્યુ પામી હતી. એટલે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સામે પણ આપણા જે પ્રશ્નો છે એ સવાલ ઊભા થાય, કારણ કે આટલું બધું મોટું વહીવટી વિભાગો આપણા પાસે હોય, મોક ડ્રીલ આપણે કાયમ કરતા હોઈએ અને આવી મોક ડ્રીલોમાં આ બાબતનો અભ્યાસ કેમ કરવામાં ના આવ્યો? અને હજી પણ જે ખૂટતી કડીઓ છે એ ખૂટતી કડીઓ તાત્કાલિક અસરથી પૂરી કરવી જોઈએ, કારણ કે આ પ્રકારે જો લોકો ખુલ્લા ગટરની ચેમ્બરો જે છે કે જેમના ઢાંકણા નથી એવી ચેમ્બરોમાં લોકો પડશે, અકસ્માતો થશે, ઘવાશે લોકો અને વાહન ચાલકો જે ત્યાંથી પસાર થતા હોય વાહન ચાલકો પણ કેટલીક જગ્યાએ તો ખાડા રોડની વચ્ચોવચ્ચ એવી રીતે છે કે જો જરાક વાહન ચાલક ક્યાંક આડું અવળું ચાતરે અથવા જરાક એની ભૂલ થાય અથવા એ ઓવરટેક કરવા માટે જાય અથવા બીજા વાહનને સાઈડ આપવા માટે પણ પોતાની ગાડી સાઈડમાં દબાવવા જાય તો એ ચેમ્બરની અંદર પડે અને મોટો અકસ્માત થઈ શકે એમ છે. એટલે આ જે આખું વહીવટી સંકલનનો અભાવ હોય કે ક્યાંક ને ક્યાંક ઢાંકણાની ક્વોલિટી જે છે એના ઉપરનો અભાવ હોય કે જ્યાં ગટરની નવી ચેમ્બર બનાવવામાં આવી તો એ ચેમ્બર ઉપર એ ઢાંકણું તાત્કાલિક અસરથી લગાવવું જોઈએ, મજબૂત લગાવવું જોઈએ. જ્યાં પણ નગરપાલિકાના ગટર શાખા જ્યાં કામ કરતી હોય એ ગટર શાખા જ્યારે એ ઢાંકણું લાઈન તોડી છે તો એ લાઈન જ્યારે સાંધવામાં આવે અને ફરી પાછી થઈ જાય ત્યારે એના ઉપરથી કયા રોડ છે અને એ રોડ ઉપરથી કેવા પ્રકારના વાહનો પસાર થઈ રહ્યા છે એનું. અને બીજું એક એ પણ છે કે આટલા ભારે વાહનો 40 ટન 50 ટન માલ લઈ અને આટલા ભારે વાહનો શહેરની અંદરના વિસ્તારમાંથી પસાર પણ શા માટે થાય છે? એટલે એ પણ એક પ્રશ્ન છે કે એક પ્રકારે સરકારનું જાહેરનામું હોય જિલ્લા કલેક્ટરશ્રીનું કે ભારે વાહનો આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધીમાં આ શહેરી વિસ્તારની અંદર પ્રવેશ કરવો ન જોઈએ, તો પછી આ ભારે વાહનો જે છે એ કોની મહેરબાનીથી શહેરની અંદર પ્રવેશ કરે છે જે શહેરને નુકસાન કરી રહ્યું છે? તો આ બધા માટે એક વ્યવસ્થિત રીતે આયોજન થવું જોઈએ. અને આ જે ઢાંકણાઓ અત્યારે જે પણ જગ્યાએ ખુલ્લા છે, ખાસ કરીને રેલવે સ્ટેશનની પાછળના ભાગમાં જે નવી ચેમ્બરો બનાવવામાં આવી છે એ લગભગ કોઈ પણ ચેમ્બર ઉપર અત્યારે ઢાંકણું નથી. એ ચેમ્બરને ખાલી જમીન લેવલથી ઊંચું લેવામાં આવ્યું છે અને ત્યાં કને કોઈ પડી જાય કે અકસ્માત ન થાય એના માટે વહીવટીતંત્ર તાત્કાલિક જાગે અને એ કામગીરી પૂર્ણ કરે એવી અપેક્ષા રાખીએ છીએ. 100% લગભગ તો એવું જ થાય છે કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા માટે આપણે પ્રયત્નો કરતા હોઈએ છીએ. નગરપાલિકા તંત્રએ આ બાબતે એમના જે પહેલાં શું હતું કે દરેક વોર્ડની અંદર એક વોર્ડર જે છે એ આ બાબતની દેખરેખ રાખતો કે ક્યાં ગટરનું ઢાંકણું તૂટેલું છે, ક્યાં ગટર લાઈન લીક છે, ક્યાં કૂતરું મરેલું છે, ક્યાં કચરો પડ્યો છે. આ તમામ બાબતનો રિપોર્ટ સવારના 9થી 10 વાગ્યાની વચ્ચે નગરપાલિકા સેનિટેશન શાખાના હેડ ઓફ the ડિપાર્ટમેન્ટને આપતા હતા અને એના ઉપરથી બપોર પછી અથવા બપોર સુધીમાં એ કામગીરી થતી હતી. જે લાંબા ગાળાનું કામ હોય એ 2 દિવસમાં થઈ જતું હતું. પરંતુ આજે વોર્ડરો જે છે લગભગ એ કોન્ટ્રાક્ટરોના તાબામાં રહીને કામ કરે છે, નગરપાલિકાના પદાધિકારીઓ કે અધિકારીઓના તાબામાં કામ કરતા ન હોય, પરિણામે આ જે છે સમસ્યા સર્જાય છે અને એનો ઉકેલ નથી આવતો. બીજી બાજુ કે જે વોર્ડરો છે એ એમનો જે કાયમી સ્ટાફ હોવો જોઈએ, જે નગર એક વોર્ડ પ્રમાણે જે સ્ટાફ હોવો જોઈએ. પહેલાં વોર્ડ ઇન્સ્પેક્ટરો હતા, એમને આ નીચે વોર્ડરો હતા અને એમની નીચે પણ મુકાદમ તરીકે લોકો હતા, તો એ કામદારો હતા. તો આ પ્રકારનું પૂરતું વ્યવસ્થા માળખું પણ ન હોય એના કારણે પણ આ મોટી એક સમસ્યા સર્જાતી રહી છે. મેં અગાઉ પણ આપને ખ્યાલ હશે કે એક પાઇપ ઉતારતી વખતે ગાડીમાંથી પાઇપ ઉતાર્યો અને નીચે પડ્યો અને એ પાઇપ તૂટી ગયો હતો, તો એનો એક મેં વિડીયો વાયરલ કર્યો હતો. એટલે આ પ્રકારના જે કોન્ટ્રાક્ટરને કામો આપવામાં આવેલા છે એ રોડ ખોદવા માટેના, તો એ કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય કે રોડ ખોદાઈ ગયા પછી એ રોડને સંપૂર્ણપણે રિપેર કરે એ જ કોન્ટ્રાક્ટર. પરંતુ આ પદ્ધતિ નગરપાલિકામાં છેલ્લા એકાદ વર્ષથી બંધ થઈ ગઈ છે. ક્યાંક કોઈ VVIP road જેને કહેવાય એવા રોડ ઉપર એ લોકો એ કામગીરી તાત્કાલિક અસરથી પૂર્ણ કરતા હોય છે. દાખલા વીડી હાઈસ્કૂલવાળો રોડ છે તો ત્યાં જ્યારે પણ ખોદાય ત્યારે તાત્કાલિક પેવર બ્લોકથી એનું પેચવર્ક કરી દેવામાં આવતું હોય છે. હોસ્પિટલ રોડ ઉપર પેચવર્ક કરી દેવામાં આવતું હોય છે. પરંતુ એના સિવાયના જે રોડ રસ્તાઓ છે એની અંદર આ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી. કોન્ટ્રાક્ટરોને જે કામ આપી દેવામાં આવ્યું હોય તો એ જે પાઇપ બનાવી રહ્યો છે એ પાઇપની ગુણવત્તા, ગટરના ચેમ્બરના ઢાંકણા જે બનાવી રહ્યો છે એ જ ગટરના ચેમ્બરની ઢાંકણાની ગુણવત્તા જે છે એ તપાસવાની, ચકાસવાની જવાબદારી જે તે એન્જિનિયર કે નગરપાલિકાના અધિકારીની હોય છે. અને એ અધિકારી જો આ બાબતે ખોટા પ્રમાણપત્રો જો આપતા હોય તો ચોક્કસપણે અત્યારે જે અધિકારી છે એમનાથી આપણે અપેક્ષા રાખીએ કે આ બાબતની તપાસ કરી અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.